સવાલ છે કે લોખંડના વાસણમાં રસોઈ કરવાથી શરીરમાં લોહ તત્વ વધે? જો લોખંડના વાસણમાં એસિડિક વસ્તુઓ કે ભીની મોઇસ્ટ વસ્તુઓ પકવવામાં આવી હોય તો લોખંડના વાસણમાંથી લોહ તત્વો જે તે ખોરાકમાં પ્રવાહીમાં ઝરી શકે છે. એસિડિક પદાર્થો એટલે કે ખાસ કરીને ટામેટાની ગ્રેવી કે એવી બીજી એસિડિક ખટાશભરી વસ્તુ જો આવા લોખંડના વાસણમાં પકાવવામાં આવે તો આ લોહ તત્વનું ધોવાણ વધારે માત્રામાં થાય છે. એ ઉપરાંત જો લોખંડનું વાસણ કેટલાક ભાગોમાંથી કટાયેલું હોય કે કટાવાની શરૂઆત થઈ હોય, તેને ઓઇલ વડે પૂરતું સિઝનિંગ ન કરવામાં આવ્યું હોય તો પણ લોહ તત્વ વધારે પ્રમાણમાં ખોરાકમાં ઝરી શકે છે. સાધારણ રીતે જે વ્યક્તિઓના શરીરમાં લોહ તત્વની ઉણપ હોય, એનિમિયા હોય, આયરન ડેફિશિયન્સી એનિમિયા હોય, એવી વ્યક્તિઓને આવો લોખંડના વાસણમાં પકવેલો ખોરાક ખાવાથી આયરન વધારે માત્રામાં મળી શકે અને એના માટે એ જે તે વ્યક્તિ માટે એ ફાયદાકારક પણ નીવડી શકે. પરંતુ જે વ્યક્તિઓને આયરનની જરૂર નથી એ વ્યક્તિ જો આવું લોહ તત્વ ભળેલું વાસણમાંથી લોહ તત્વ ભળેલો ખોરાક ખાય તો એનામાં એ વ્યક્તિના શરીરમાં આયરનનો એક્સેસ થઈ જાય. આથી લોહ તત્વ માટે લોખંડના વાસણ પર આધાર રાખવો એ સલાહભર્યું નથી. લોખંડના વાસણ ઉપયોગ કરતાં પહેલાં એની બરાબર સફાઈ કરીને એની પર આયરનનું કોટિંગ કરી એના પર તેલનું કોટિંગ કર્યા પછી જ એને વાપરવું જોઈએ, જેથી વાસણમાંથી લોહ તત્વ ખોરાકમાં ન ભળે અને શરીરમાં એની વણજોઈતી આડઅસરો ન થાય. જે વ્યક્તિને ખરેખર લોહ તત્વની ઉણપ હોય એને ખોરાકના બીજા પદાર્થો જેમ કે બીટ છે, પાલક છે, તાંદળજો છે, એ ઉપરાંત જે વ્યક્તિઓ માંસાહાર કરતા હોય એના માટે રેડ મીટ છે, આ વસ્તુઓ, આ પદાર્થો, આ વાનગીઓ ખોરાકમાં લોહ તત્વ વધારે છે. એના માટે લોખંડના વાસણ પર આધાર ન રાખવો જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.